ગીરગઢડા તાલુકાના નવા ઉગલા ગામે આઠ વર્ષની બાળકી પર દીપડાના હુમલાની વધુ એક ઘટના સામે આવી છે. જો કે બાળકીના મામાની સતર્કતા અને હિંમતના કારણે બાળકીનો જીવ બચી ગયો છે. આ ઘટના અંગે મળતી માહિતી મુજબ Gir Somnath જિલ્લાના ગીરગઢડા તાલુકાના નવા ઉગલા ગામે દિનેશ ગોવિંદભાઈ પરમારની આઠ વર્ષીય પુત્રી જિજ્ઞાસા પોતાના ઘરના ફળિયામાં રમી રહી હતી ત્યારે અચાનક દીપડો તેને માથાના ભાગેથી પકડીને જડબામાં જકડીને ભાગી ગયો હતો. જો કે બાળકીના મામા હિંમતભાઈએ હિંમત કરીને લાકડી લઈને દીપડાનો પીછો કર્યો હતો. બુમાબુમ કરતા કરતા દીપડો જિજ્ઞાસાને છોડીને જંગલ તરફ ભાગી ગયો હતો. બાદમાં હિંમતભાઈએ તાત્કાલિક એકસો આઠ એમ્બ્યુલન્સ બોલાવી હતી અને જિજ્ઞાસાને સારવાર માટે ગીરગઢડા સરકારી હોસ્પિટલ ખસેડવામાં આવી હતી. આ ઘટનાની જાણ જસાધાર વન વિભાગને થતા ફોરેસ્ટર વીરાભાઈ ચાવડા સહિતનો સ્ટાફ હોસ્પિટલ પહોંચ્યો હતો અને બાળકીની સ્થિતિ જાણી હતી. જે બાદ મોડી રાત્રે નવા ઉગલા ગામ અને આજુબાજુના વિસ્તારમાં સર્ચ ઓપરેશન શરૂ કર્યું હતું. જો કે દીપડાની કોઈ ભાળ મળી નહોતી. હાલ વન વિભાગે દીપડાનું લોકેશન મેળવવા અને તેને પકડવા માટે પાંજરું ગોઠવ્યું હોવાનું જણાવ્યું છે.